પોરબંદરના યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શ્રીમતી દિવાળીબેન નાથાલાલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત યાજ્ઞવલ્ક્ય વિદ્યા મંદિર સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વનાણાનો સ્થાપના દિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો. દર વર્ષની જેમ સવારે શાળાના વિશાળ મેદાનમાં મેનેજિંગ ટ્રસ્ટી, ટ્રસ્ટીઓ, પ્રિન્સિપલ, શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ વૃક્ષારોપણ કર્યું અને પોતાના વર્ગ સાથે વાવેલા વૃક્ષનું જતન કરવાનો પણ સંકલ્પ કર્યો. આ દિવસે સાંજે સોરઠિયા હોલ, પોરબંદર ખાતે શાળાના 23મા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ ડાન્સ અને નૃત્ય રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓના નેતૃત્વના ગુણ વિકસિત થાય તે હેતુથી દર વર્ષે સ્કૂલ દ્વારા વિવિધ સમિતિઓ જેવી કે discipline, assembly, cultural, eco club, cleanliness કમિટીઓ વગેરેના લીડર્સની નિમણૂક કરવામાં આવી, જેમાં ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓમાંથી સ્ટાર સ્ટુડન્ટ સિલેક્ટ કરવામાં આવ્યા અને ધોરણ 5થી 12ના સાફા સાથે સુસજ્જ લીડર્સને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અશોક જુંગી, ટ્રસ્ટી સૂર્યકાંત જોશી, દિનેશ લોઢારી અને ચીફ ગેસ્ટ દ્વારા બેઝ આપવામાં આવ્યા હતા. સ્કૂલના પ્રિન્સિપાલ નિર્જા અગ્રવાલે સિલેક્ટેડ લીડર્સને શપથ લેવડાવ્યા હતા.